ગુજરાતના નવનિયુક્ત મંત્રીમંડળમાં ક્ષત્રિય સમાજના એક પણ ધારાસભ્ય કેબિનેટ કક્ષાનું સ્થાન ન મળતા Rajkot માં ક્ષત્રિય સમાજ ફરી એકવાર સરકાર સામે મેદાને આવ્યો છે. સમાજમાં આ મુદ્દે ભારે રોષની લાગણી ફેલાયેલી છે. સમાજમાં નારાજગી વ્યક્ત કરવા માટે ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા Rajkot ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ પત્રકાર પરિષદ છેલ્લી ઘડીએ અચાનક રદ કરી દેવામાં આવી હતી. પત્રકાર પરિષદ રદ થતા રાજકીય વર્તુળોમાં અનેક તર્કવિતર્ક સર્જાયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સંકલન સમિતિના આગેવાનોએ મનાવવા માટે સરકારના કે ભાજપના સંગઠનના ઉચ્ચ સ્તરેથી કોઈ હસ્તક્ષેપ થયો હોઈ શકે છે, જેના કારણે હાલ પૂરતું આક્રમક વલણ ટાળી દેવામાં આવ્યું છે. ત્યારે યુવરાજસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. તેમના જણાવ્યા કે ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેરરચના કરવામાં આવી, એમાંથી ક્ષત્રિય સમાજે ગળી લેવાની જરૂર છે. ક્ષત્રિય સમાજે કરેલા ત્યાગ કે વડવાઓએ આપેલા બલિદાન સામે આજે શું મળ્યું? પાયાના પથ્થર કે કેબિનેટમાં ક્યાં છે? બાકી ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષને વફાદાર રહીને કામ કરે છે, તો શું ભાજપ પક્ષ ક્યારે ક્ષત્રિય સમાજને વફાદાર રહે છે?
નમસ્કાર, જય માતાજી, જય ભવાની. હું યુવરાજસિંહ જાડેજા તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને વડીલોને એક વાત કરવી છે. ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેરરચના કરવામાં આવી, એમાંથી ક્ષત્રિય સમાજે ધડો લેવાની જરૂર છે. કેમ કે તમે કરેલા ત્યાગ કે આપણા વડવાઓએ કરેલા કરેલા જે બલિદાન છે, આજે એનું મૂલ્ય શું મળી રહ્યું છે? એક સમયે પાયાના પથ્થર હતા, આજે કેબિનેટમાં કઈ જગ્યાએ સ્થાન મેળવી રહ્યા છે? કેટલોક સમય તમે ઇતિહાસને ગા ગા કરશો, ઇતિહાસને વાગોળિયા કરશો. યાદ કરો ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો, એ યાદ કરવાનો સમય આવી ગયો છે. કેમ કે જ્યારે લોકશાહી આવી અને લોકશાહી પછી જે સરકારો બની એમાં માધવસિંહ સોલંકીનો સમય યાદ કરો, અગિયાર અગિયાર મંત્રીઓ હતા, કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા. શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો, આઠ આઠ મંત્રીઓ હતા. અમરસિંહના સમયમાં આઠ આઠ મંત્રીઓ હતા. અરે narendramodi સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ ક્ષત્રિય સમાજ એમાં શોભા વધારતું હતું. આનંદીબેન પટેલ હોય કે વિજયભાઈ રૂપાણી હોય, દિગ્ગજ દિગ્ગજ નેતાઓ જે છે એ ક્ષત્રિય સમાજના એ મંત્રી પદ ઉપર શોભા વધારતા હતા. ક્યાંય દિગ્વિજયસિંહ ઝાલા, આઈ કે જાડેજા, કિરીટસિંહ રાણા જે આપણા વન પર્યાવરણ મંત્રી હતા, જયદ્રથસિંહ પરમાર જે આપણા પંચાયત મંત્રી હતા, પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે આપણા શિક્ષણ મંત્રી હતા. અને અત્યારે તો કે બે પદ આપવામાં આવ્યા છે કેવા પૂરતા, રીવાબા જાડેજા અને બીજા આપ્યા સંજયસિંહ મહિડા. શું આપ્યો પદ, હોદ્દો શું આપ્યો? તો કે રાજ્ય કક્ષાના મંત્રી. અરે ક્યાં રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં કેબિનેટ કક્ષાના મંત્રી? જોવા જઈએ તો આ બંનેમાં જમીન આસમાન જેટલો ફરક છે. ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે એના આંકડાઓ કે એ પૂછી અને કારી અને કામ કરવાનું, બાકી પોતાની રીતે કોઈ પણ પ્રકારનો કોઈ જ પ્રકારનો નીતિ વિષયક નિર્ણય એ જાતે ન કરી શકે. અને નીતિ વિષયક નિર્ણય કરવા માટે એ સમજતા જ બે વર્ષ ક્યાં પૂરા થઈ જશે ને એ ખબર પણ નહીં પડે.
બોર્ડ, નિગમ, આજે એકેય જગ્યાએ આપણે ક્યાંય છીએ નહીં. બધી જ જગ્યાએ કાંકરી કાઢી નાખી છે. સહકારી ક્ષેત્ર જોઈ લ્યો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાતના આટલી આટલી સહકારી સંસ્થાઓ છે, ડેરી છે, બેંક છે, બધું જ છે, પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે? તો કે ક્યાંય નહીં. એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકરસિંહ રાણા જે આપણી મધુર ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય. બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતા પોતાના બળબુદા ઉપર, બરાબર, એ ક્યાં સુધી પહોંચી ગયા છે. અને વાત રહી કે ભાજપનું સંગઠન, તો એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ષત્રિય સમાજનો દબદબો હતો. શંકરસિંહ વાઘેલા, રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા, પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણાવાળા, કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુંવરબા રાજ, આ બધા જ એક સમય હતો કે જ્યારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાના પથ્થરમાં હતા. અને આજે ક્યાં છે? બધા જ ફેંકાઈ ગયા ને.